રૂપાલાના નિવેદનના amreli જીલ્લામાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. હવે રૂપાલાના નિવેદન મામલે રાજપૂતો મેદાનમાં આવ્યા છે. નિવેદનને લઈને ખાંભા રાજપૂત સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. રાજપૂત સમાજ દ્વારા ખાંભા મામલતદારને આવેદનપત્ર પણ અપાયું હતું. રૂપાલાની ટિકિટ રદ કરવાનો રાજપૂત સમાજમાં સૂર ઉઠ્યો છે. રૂપાલાના નિવેદનના ઘેરા પ્રત્યાઘાતો amreliમાં પડ્યા છે. રૂપાલાના નિવેદન મામલે રાજપૂતો મેદાનમાં આવ્યા છે. નિવેદનને લઈને ખાંભા રાજપૂત સમાજમાં રોષની લાગણી ફેલાઈ છે. રાજપૂત સમાજ દ્વારા ખાંભા મામલતદારને આવેદનપત્ર અપાયું છે.
આમાં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને બધા રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવાવી જોઈએ. અને 3 સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, તો આજે એક જ સીટો નથી અપાણી અને આવા બે ફાર્મ વર્તન કરે છે એને સખત શબ્દોમાં વિખોડી કાઢી.
કે નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું. અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. એ સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે. તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે, હે. તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો, બરાબર. હું તો એક ધર્મને વરેલો છું અને રામ પણ એક ક્ષત્રિય હતા, તો સીતા મૈયા પણ એક ક્ષત્રાણી છે, તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે. એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે આવેદનપત્ર, એની સાથે હું છું અને કાયમ રહીશ.